Narmada Sardar Sarovar ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી ઓગણસિત્તેર હજાર નવસો એંસી ક્યુસેક પાણીની આવક થઈ છે, જેની સામે અડતાલીસ હજાર અઠ્યાવીસ ક્યુસેક પાણીની જાવક થઈ છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ સાહીઠ મીટર પર પહોંચી છે. નર્મદા ડેમની મહત્વની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, ત્યારે મહત્તમ સપાટી પર પહોંચવામાં માત્ર એક પોઈન્ટ આઠ મીટર બાકી છે. નર્મદા ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ અડસઠ મીટર ખોલવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત માટે સારા સમાચાર સામે આવ્યા છે. તાપી ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલ ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સોળ ફૂટે પહોંચી ગઈ છે. ઉકાઈ dam ભયજનક સપાટીથી માત્ર ઝીરો પોઈન્ટ ચોર્યાસી ફૂટ દૂર છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. ઉપરવાસમાં વરસાદને પગલે હાલ ઉકાઈ ડેમમાં અઠ્ઠાણું હજાર આઠસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની આવક થઈ છે. તો ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં અઠ્ઠાણું હજાર આઠસો ઓગણસિત્તેર ક્યુસેક પાણી છોડાયું છે. ડેમના બાવીસ પૈકી આઠ ગેટ પાંચ ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ઉકાઈ dam આ સિઝનમાં પણ છલકાવવા જઈ રહ્યો છે, ત્યારે અત્યારે ઉપરવાસમાં જે પ્રમાણે સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે તેના કારણે આ જળ સપાટીમાં પણ વધારો થયો છે. વલસાડ જિલ્લામાં મિની વાવાઝોડું ફૂંકાયું. ગરબાના મંડપો પણ તૂટી પડ્યા હતા. ગરબા મહોત્સવમાં વરસાદને કારણે દોડધામ મચી ગઈ હતી. ગરબા મહોત્સવમાં સ્ટેજ પણ તૂટી પડ્યો અને ઓર્કેસ્ટ્રા તેમજ મ્યુઝિક સિસ્ટમને મોટું નુકસાન થયું છે. ખેલૈયાઓને નજીકમાં આવેલા એક મંદિરના શેડમાં ખસેડવાની વ્યવસ્થા કરાઈ. તો તોફાની પવનથી ગ્રાઉન્ડમાં લગાવેલા હોર્ડિંગ અને ખુરશીઓ સહિતનો જે સામાન છે તે પણ વેરવિખેર થઈ ગયો. તો ભારે વરસાદથી ગરબા ગ્રાઉન્ડમાં થયેલા નુકસાનથી ગરબા આયોજકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો વલસાડના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં મિની વાવાઝોડાના દ્રશ્યો સર્જાયા હતા. મિની વાવાઝોડું ફૂંકાયું તેના કારણે જે ગરબાના આયોજકો છે તેમને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડમાં જે સ્ટેજ બનાવેલો હતો તે પણ તૂટી પડ્યો. બીજી તરફ જે સાઉન્ડ અને ઓર્કેસ્ટ્રાની જે સિસ્ટમો હતી તેને પણ મોટા પાયે નુકસાન સર્જાયું છે અને વરસાદ વરસવાને કારણે તેમજ મિની વાવાઝોડું ફૂંકાવાને કારણે જે ગરબાના આયોજકો છે તેમને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ આજે પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે ખેલૈયાઓમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. ગરબા આયોજકોને પણ હજુ મોટું નુકસાન થઈ શકે છે જો આવનારા સમયમાં વરસાદ વરસશે તો.
તો આ તરફ વલસાડ જિલ્લામાં વરસાદની હેલી યથાવત જોવા મળી છે. વલસાડના શેઠ આરજે સ્કૂલ પાસેની ઘટના, અનેક વૃક્ષો ધરાશાયી થયા તો વર્ષો જૂનું કદાવર વૃક્ષ પણ ધરાશાયી થયું. મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ભારે પવનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા તો મોડી રાતથી આસપાસના વિસ્તારોમાં વીજળી ગુલ થઈ છે. ત્યારે સ્થાનિકો દ્વારા વીજ કંપનીને જાણ પણ કરવામાં આવી. વીજ વિભાગ દ્વારા પુરવઠા ચાલુ પણ કરવામાં આવ્યો હતો. તો વલસાડમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ જે વીજ પુરવઠો હતો તે પણ ખોરવાઈ ગયો હતો. ત્યારબાદ જે સ્થાનિકો છે તેમના દ્વારા જાણ કરવામાં આવી હતી અને વીજ પુરવઠો ફરી એકવાર કાર્યરત કરવામાં આવ્યો હતો. તો વલસાડમાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. અચાનક ધોધમાર ભારે વરસાદને કારણે ગરબા ગ્રાઉન્ડમાં દોડધામ મચી ગઈ હતી. વીજળીના કડાકા ભડાકા સાથે વરસેલા ભારે વરસાદને કારણે ગરબા ગ્રાઉન્ડમાં અનેક જગ્યાએ નુકસાન સર્જાયું હતું. ઝડપી પવન અને વરસાદને કારણે હોર્ડિંગ પણ તૂટી પડ્યા હતા. કેટલીક જગ્યાએ ખુરશીઓ પણ ઉડી હતી. વરસાદથી બચવા લોકોએ દોડધામ કરી હતી. ક્યાંક રસ્તા પર ઝાડ પડી જવાના કારણે ટ્રાફિક જામ પણ થયો હતો. તો વલસાડમાં કોમર્શિયલ ગરબા ગ્રાઉન્ડમાં વરસાદને કારણે નુકસાન પણ સર્જાયું હતું અને થોડી જ વારમાં ગરબા ગ્રાઉન્ડ ખાલી થઈ ગયા હતા. તો આમ વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની રીતે મેઘરાજાએ ધડબડાટી બોલાવતા ગરબા ગ્રાઉન્ડો સુમસામ થઈ ગયા હતા. તો વલસાડમાં અવિરત વરસાદ ખાબક્યો હતો અને જેના કારણે જે ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ ગરબા રમતા હતા તેમનામાં દોડધામ મચી ગઈ હતી, કારણ કે વીજળીના કડાકા ભડાકા સાથે આ વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પણ બની હતી, તેના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ તરફ વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે વાપી, વલસાડ, ધરમપુર, કપરાડા અને ઉમરગામમાં ભારે વરસાદ ખાબક્યો. નવરાત્રીના માહોલમાં મેઘરાજા ધડબડાટી બોલાવી હતી. વરસાદમાં ખેલૈયાઓ ગરબાની રમઝટ પણ બોલાવી. વરસતા વરસાદમાં પણ ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. એક બાજુ આકાશમાં વીજળીના કડાકા ભડાકા અને ધોધમાર વરસાદ, તો બીજી બાજુ ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. હજુ પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો એક તરફ વરસતો વરસાદ અને આ વરસતા વરસાદમાં ખેલૈયાઓ ગરબે ઝૂમતા નજરે પડ્યા હતા. ડાંગ જિલ્લામાં ગત રાત્રે વાવાઝોડા સાથે ભારે વરસાદ ખાબક્યો. તો જિલ્લામાં ભારે વરસાદને લઈ અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ડાંગ જિલ્લાની ઓળખ સમાન ગીરા ધોધે ધારણ કર્યું હતું રૌદ્ર સ્વરૂપ અને ગીરા ધોધનું રૌદ્ર સ્વરૂપ હાલ વીકેન્ડ હોય અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. તો અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોતા નવસારી જિલ્લાના ગણદેવી અને બિલીમોરા માટે ખતરાની ઘંટી સમાન સાબિત થઈ રહ્યો છે.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ભારે વરસાદને પગલે આહવા સાપુતારા રોડ પર આવેલ ધોધની દુગ્ધારાની જેમ પાણીનો અનોખો નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લામાં ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો ડાંગમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે બીજી તરફ જે જળાશયો છે તેમાં પણ નવા નીર આવી રહ્યા છે. જે ધોધ છે તે પણ સક્રિય થયા છે. જે કુદરતી સૌંદર્ય છે તે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને પ્રવાસીઓ મોટી માત્રામાં ડાંગનો પ્રવાસ કરતા હોય છે અને ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો ડાંગમાં ભારે વરસાદથી હવે ધોધ ફરી એકવાર સક્રિય થયા છે અને ચોમાસા જેવો અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી સમયમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે પણ કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ડાંગમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને બીજી તરફ પ્રવાસીઓ માટે જે ડાંગ છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, કારણ કે મિની હિલ સ્ટેશન તરીકે પણ ડાંગ સાપુતારાને ઓળખવામાં આવતું હોય છે અને મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા પ્રવાસ કરવા માટે આવતા હોય છે. ત્યારે ધોધ નિહાળવા માટે પણ પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, કારણ કે અત્યારે જે ધોધ વહી રહ્યા છે તે એક આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવી ગયું છે. ભારે વરસાદને પગલે વઘઈ અને આહવા તાલુકાના અનેક લો લેવલ જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે સ્થાનિકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટીતંત્રએ લોકોને અનુરોધ કર્યો છે કે ઓવરટોપિંગ કોઝવે પરથી પસાર ન થાય અને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરે. તો ડાંગમાં જે પ્રમાણે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે પાણીનું જળસ્તર છે તે પણ સતત વધી રહ્યું છે. તેના કારણે જે કોઝવે આવેલા છે, જે અનેક લો લેવલ કોઝવે આવેલા છે તેના તેના પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ત્યાં પસાર ન થવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. તો ડાંગમાં અત્યારે સતત અવિરત વરસાદ ખાબકી રહ્યો છે. બીજી તરફ જળાશયોમાં પણ સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. જે ધોધ છે તે પણ સક્રિય થયા છે. એક તરફ કોઝવે છે, જે લો લેવલ કોઝવે આવેલા છે તેના પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, ડાંગ સાપુતારામાં વરસાદી માહોલ, ક્યાંક જળાશયો સક્રિય થયા છે, પાણીનું સ્તર વધી રહ્યું છે, બીજી તરફ જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયા છે. અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં આગળ?
જી, ચોક્કસથી વાત કરું તો ડાંગ જિલ્લા એ ગુજરાતનું ચેરાપુંજી સમાન છે. ગત મોડી રાત્રિથી અવિરત ધોધમાર વરસાદને પગલે આજ નવરાત્રીની અંદર બાવીસ તારીખે પણ વાદળ ફાટ્યાના અહેવાલો પ્રાપ્ત થયા હતા. એ જ પરિસ્થિતિ ગઈકાલે રાત્રે જોવા મળી છે કે ચાર કલાકની અંદર સરેરાશ આખા સમગ્ર ડાંગ જિલ્લાની અંદર દસ થી બાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જિલ્લાની જે મુખ્ય ચાર નદીઓ આવી છે, ગીરા, અંબિકા, પૂર્ણા અને ખાપરી નદીમાં ઘોડાપુરની સ્થિતિ જોતા જે ડાંગ જિલ્લાના જે લો લેવલ કોઝવેઓ છે પાણીમાં ગરકાવ થતા વૈકલ્પિક માર્ગની વહીવટી તંત્ર દ્વારા અપીલ કરાઈ છે. પણ ખાસ નવાઈની વાત એ છે કે કોટ મદાર જવાનો જે ગામનો રસ્તો છે તેના ઓવરટોપિંગને કારણે બંધ થઈ જવા પામ્યો, પણ વૈકલ્પિક માર્ગ ન હોવાના કારણસર લોકો જીવના જોખમે પણ બાઇક લઈને અને ચાલતા પણ આ કોઝવે બધી પસાર થતા દ્રશ્યો કેમેરામાં કેદ કરવા પામ્યા છે. અને ડાંગ જિલ્લાની ઓળખ સમાન જે ગીરા ધોધ કહેવાય છે એ ગીરા ધોધ અંબિકા નદીમાં ઘોડાપુરને કારણે એને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તો બીજી તરફ આ હવા વગેરે પર આવેલો શિવ ઘાટની અંદર જે ગોગલી ઘાટમાં જે જે ધોધ છે એ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તો બીજી તરફ આહવાથી સાપુતારા જવાનો જે શંકર ધોધ છે એની દુગ્ધ ધારા એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. ખાસ કરીને આ જે અંબિકા નદી અને જે પૂર્ણા નદીની અંદર ઘોડાપુરની સ્થિતિ જોતા આવનાર સમય નવસારી જિલ્લો અને નવસારી શહેર માટે ખતરાની ઘંટી રૂપ એવી હાલ વર્તાઈ રહી છે.
જી
કોમલ.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે વરસાદી માહોલમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી ભક્તિભાવ અને ઉત્સાહપૂર્વક કરવામાં આવી. માતાજીની આરતી બાદ અચાનક ધોધમાર વરસાદ વરસ્યો, છતાં ભક્તજનોના ઉત્સાહમાં જરાય ઘટાડો નહોતો જોવા મળ્યો. વરસાદી માહોલમાં પણ ભક્તોએ માતાજીની આરાધના સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. ખેલૈયા છત્રી લઈને ગરબે ઘૂમ્યા હતા. ભારે વરસાદ પડતા વીજ પુરવઠો ખોરવાતા સ્થળ પર અંધારું છવાઈ ગયું હતું, પરંતુ ભક્તિભાવથી ઓતપ્રોત ભક્તોએ કારની હેડલાઇટના અજવાળામાં ગરબે શરૂ કર્યા હતા અને ભક્તિ, ઉત્સાહ અને પ્રકૃતિના વરસાદ વચ્ચે ઉજવાયેલું આ છઠ્ઠું નોરતું વઘઈવાસીઓ માટે યાદગાર બની ગયું હતું. ડાંગ જિલ્લામાં ભારે વરસાદ ત્યારે જિલ્લાનું વડુમથક આહવા ખાતે ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો હતો. તો આહવા ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. ગરબાના મેદાનમાં પાણી પાણી થઈ જતા ખેલૈયા માટે વરસાદ વિલન બન્યો હતો. તો ડાંગમાં જે પ્રમાણે અવિરત વરસાદ ખાબક્યો તેના કારણે જે ગરબા ગ્રાઉન્ડ હતા તેમાં પાણી ભરાઈ ગયા હતા. તો ખેલૈયાઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો અને તે લોકો ગરબા કેવી રીતે ગાય તે પણ એક સવાલ ઉદ્ભવી રહ્યો હતો. અને હજુ પણ આગામી સમયમાં ડાંગમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે ગરબા આયોજકો પણ હવે મૂંઝવણમાં મુકાઈ ગયા છે.
નવસારીની હવે વાત કરીએ તો નવસારીમાં મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસેલા વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ચીખલીના સરકારી અનાજના ગોડાઉનની દિવાલ ધરાશાયી થઈ તો ભારે પવનના કારણે પતરાનો શેડ પણ જમીનદોસ્ત થઈ ગયો. ભારે વરસાદને કારણે ગોડાઉનમાં મૂકેલો અનાજનો જથ્થો પણ પલળી ગયો છે. ભારે પવન અને વરસાદને લીધે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને ઘરોના પતરા પણ ઉડી ગયા હતા. નવરાત્રીના આયોજકોને પણ મોટું નુકસાન સર્જાયું હતું. વલસાડમાં મોડી રાત્રે મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો અને ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ ગરબાના મંડપો ઉડી અને તૂટી પણ ગયા હતા. વલસાડના તિથલ રોડ પર આવેલા સરદાર હાઇટ્સ ગરબા આયોજનમાં વરસાદને કારણે મોટું નુકસાન સર્જાયું હતું. ગરબા ગ્રાઉન્ડમાં સ્ટેજ તૂટી પડ્યો હતો, જેથી નજીકમાં પાર્ક કરેલા કેટલાક વાહનોને પણ નુકસાન સર્જાયું હતું. તેમજ કાટમાળ તૂટતા બાજુમાં પાર્ક કરેલા નાના મોટા વાહનો પર પડ્યો હતો. આથી વાહનો નીચે દબાઈ ગયા હતા. આ સાથે જ મંડપ પણ ધરાશાયી થતા મંડપમાં પણ નુકસાન સર્જાયું હતું. તો વલસાડમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને તેના કારણે જે ગરબા આયોજકો છે તેમને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, કારણ કે ગરબા ગ્રાઉન્ડમાં જે સ્ટેજ બનાવેલો હતો તે પણ તૂટી પડ્યો હતો. બીજી તરફ જે મંડપો બનાવવામાં આવેલા હતા તે પણ તૂટી પડ્યા હતા. તો આ સાથે જે મંડપની આજુબાજુ જે પાર્ક કરેલા વાહનો હતા તેમને પણ નુકસાન સર્જાયું હતું અને તે વાહનો પણ કાટમાળ નીચે દબાઈ ગયા હતા. તો વાહન ચાલકોને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો વલસાડમાં હજુ પણ આગામી સમયમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે. આ તરફ ગરબા આયોજકો પણ હવે મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે હજુ બે થી ત્રણ દિવસ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો વલસાડમાં ગઈકાલ રાતના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. વડોદરામાં લોકોમાં ગરબાનો ગજબનો શોખ જોવા મળી રહ્યો છે. વરસતા વરસાદમાં પણ શિનોરમાં ગરબે ઘૂમ્યા ખેલૈયાઓ. વડોદરાના શિનોરમાં વરસાદી માહોલ વચ્ચે ગરબાની રમઝટ જામી હતી. વરસાદ ગરબામાં વિલન બન્યો અને શિનોરના ખેલૈયાઓ તો હીરો નીકળ્યા. મેઘરાજાની જમાવટ છતાં શિનોરના ખેલૈયાઓ અડીખમ જોવા મળ્યા અને વરસતા વરસાદમાં ગરબે ઝૂમતા આ ખેલૈયાઓ જોવા મળ્યા હતા. તો વડોદરાના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં શિનોરમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો હતો અને બીજી તરફ ખેલૈયાઓ ગરબે ઝૂમતા નજરે પડી રહ્યા હતા.
સુરતમાં ફરી મેઘરાજાનું આગમન થયું અને હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં મોડી રાતથી શરૂ થયો વરસાદ. ઝરમર ઝરમર વરસાદે ધીરે ધીરે પોતાની ગતિ વધારી અને સુરતના અઠવા, પીપલોદ, ડુમસ, અડાજણ, રાંદેર, વરાછા, કતારગામ, ઉધના, પાંડેસરા સહિત વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વરસાદ સાથે સુરતની તાપી નદી બે કાંઠે વહેતી થઈ તો સુરતના ઉકાઈમાંથી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી. તો હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સોળ ફૂટ છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. તો વિયર કોઝવે જગ્યાએ તેની સપાટી વટાવી સાત પોઈન્ટ ઓગણત્રીસ મીટર ઉપરથી વહી રહ્યો છે. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ?
બિલકુલ, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી તે વચ્ચે મોડી રાત્રે ધીમી ધારે શરૂ થયેલા વરસાદે પોતાની ગતિ વધારી છે. ખાસ કરીને સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સતત મેઘો વરસી રહ્યો છે. વિદાય લેતો વરસાદે જે પ્રકારે વરસી રહ્યો છે તેને લઈને ધરતીપુત્રોમાં આનંદ છે. પણ સૌથી મહત્વની વાત છે કે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે, જેને લઈને ઉકાઈ ડેમમાં એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ ઉકાઈ ડેમ ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટ એટલે ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ અઢાર ફૂટે પહોંચ્યો છે, એટલે કે તેનું ભયજનક ત્રણસો પિસ્તાલીસ ફૂટથી માત્ર ગયણું ગાંઠી એ સેમી બાકી રહ્યું છે. ત્યારે કહી શકાય ઉકાઈ ડેમથી એક લાખ ક્યુસેક પાણી સતત તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે તેને વચ્ચે આજે રવિવારનો દિવસ છે અને રવિવારે સુરતીઓ પરિવાર સાથે બહાર નીકળતા હોય છે. નવરાત્રી ચાલી રહી છે ત્યારે નવરાત્રીમાં ગરબાની રમઝટ બોલાવતા હોય છે, ત્યારે ખેલૈયાઓમાં પણ સવારથી ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જે પ્રકારે આગાહી છે તેને લઈને તંત્રને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને ધરતીપુત્રોમાં આનંદ.
જી જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
की शॉपिंग।
અરવલ્લીના ધનસુરાના વડગામમાં ત્રાટક્યા તસ્કરો. છ લૂંટારુઓ બે લોકોને બંધક બનાવી ફાર્મ હાઉસમાં લૂંટને આપ્યો અંજામ. માસ્ક અને કાળા કપડાં પહેરીને ત્રણ લાખની ચલાવી લૂંટ. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ.
મહેસાણાના લીંચ ગામમાં ચામુંડા અને અંબાજી માતાના મંદિરે ચોરીનો બનાવ. તસ્કરોએ મંદિરમાંથી ચાંદીના છતરોની ચોરી કરી. મંદિરમાંથી ચોરી કરતા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા. લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાઈ.
ગીર સોમનાથમાં ભેળસેળયુક્ત ઘીનો જથ્થો ઝડપાયો. વેરાવળમાં એસઓજી અને ફૂડ વિભાગની ટીમે પાડ્યા દરોડા. વોલ્ગા ઘી ડેપો નામની દુકાનમાંથી જથ્થો ઝડપાયો. દુકાનદારનું લાયસન્સ બે હજાર ચોવીસમાં પૂર્ણ થયા હોવાનું ખુલ્યું.
બોટાદના બરવાડામાં યુવાનનો આપઘાત. યુવાને ઝેરી દવા ગટગટાવી મોતને વહાલું કર્યું. હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવાનનું મોત. યુવાનના આપઘાતનું કારણ અકબંધ. સમગ્ર મામલે પોલીસે હાથ ધરી તપાસ. જામનગરમાં એમપી શાહ મેડિકલ કોલેજના વિદ્યાર્થીએ આપઘાત કરતા ચકચાર મચી. કોલેજના ક્વાર્ટરમાં ગળે ફાંસો ખાઈ ટૂંકાવ્યું જીવન. એમબીબીએસના પ્રથમ વર્ષમાં નાપાસ થતા પગલું ભર્યાનું અનુમાન. હુડા ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ ઉઠ્યો વિરોધ. સહકારી કોટનજીન ખાતે તાલુકા સરપંચ એસોસિએશન અને સહકારી મંડળીઓમાં યોજાઈ બેઠક. હુડા બાબતે ખેડૂતો સાથે કરાઈ ચર્ચા. સુરતના ઉધનાથી ઓરિસ્સાના બ્રહ્મપુર સુધી દોડશે અમૃત ભારત ટ્રેન. દરરોજ સવારે સાત દસ કલાકે ઉધના સ્ટેશનથી બ્રહ્મપુર માટે ઉપાડશે ટ્રેન. પીએમ મોદી અમૃત ભારત ટ્રેનને વર્ચ્યુઅલી લીલી ઝંડીએ બતાવી. સાબરકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખે જાહેરમાં માંગી માફી. સત્તા મેળવવા અગાઉ ખોટું બોલ્યા હોવા અંગે પૃથ્વીરાજ પટેલે માફી માંગી. ત્રીસ વર્ષ પહેલાના નિવેદન અંગે પૂર્વ આરોગ્ય અને શિક્ષણ મંત્રી કરસનદાસ સોનેરીની માફી માંગી. બનાસકાંઠાના દાંતામાં સામે આવ્યો પોસ્ટર વિવાદ. ખાડિયામાં આવેલી જુમ્મા મસ્જિદ પાસે આઈ લવ મોહમ્મદ લખેલા પોસ્ટર લાગતા મચી ચકચાર. તહેવારોમાં શાંતિભંગનો પ્રયાસ થઈ રહ્યા હોવાની સ્થાનિકોને આશંકા. પોલીસ ફરિયાદ થતાં શરૂ કરાઈ તપાસ. રાજકોટમાં નવરાત્રીમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ. દૂધની ડેરી, ભીલવાસ સહિતના વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગતા રાજકોટ પોલીસ એલર્ટ. સ્થળ પરથી પોલીસે હટાવ્યા પોસ્ટર્સ. કચ્છના ભુજમાં ગરબામાં વિધર્મીને લઈને વિવાદ. શિવાલિકાના ગરબામાં વીએચપી અને બજરંગ દળે કર્યું ચેકિંગ. વિધર્મીઓને એન્ટ્રી ન આપવા આયોજકે આપી ખાતરી. કોમર્શિયલ ગરબામાં વિધર્મીઓને પ્રવેશ ન આપવા સંગઠનોની માંગ.
રાજકોટમાં નીલ સિટી ક્લબના દાંડિયા બહાર બબાલ. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાનો સાથે બબાલ થઈ. ગરબા આયોજનમાં ફિલ્મી ગીતો પર ઠુમકા લગાવાતા વિરોધ માટે પહોંચ્યા હતા આગેવાનો.
કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ કરેલી વિવાદિત ટિપ્પણી પર વીએચપીના ક્ષેત્રીય મંત્રી અશ્વિન પટેલનું નિવેદન. કહ્યું, કોંગ્રેસના નેતાને ખ્યાલ નથી કે લવ જેહાદના બની રહ્યા છે અનેક કેસ. હિન્દુઓની વાત કરવી જોઈએ, વોટ બેંકની ટાળવી જોઈએ રાજનીતિ. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજગુરુના નિવેદન પર ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેનું નિવેદન. કહ્યું કે જેમના નિવેદનો આવા હોય તે મુદ્દે એમને શંકા જાય છે. લવ જેહાદ પર કહ્યું કે આવા નિવેદનો કરીને ગુજરાતને શાંતિ ડહોળવાનો કરે છે પ્રયાસ.
અમદાવાદના સરખેજમાં આવેલા બસેરા પાર્ટી પ્લોટમાં તોડફોડ. પાંચ આરોપીઓએ ટિકિટ વગર પાર્ટી પ્લોટમાં ઘૂસવાનો કર્યો પ્રયત્ન. આયોજકે આરોપીઓને સમજાવતા થઈ બવાલ. વીસ લોકોના ટોળાએ કર્યો હુમલો. બહારથી લોકોને બોલાવી મારામારી કરતા નોંધાયો ગુનો.
રાજ્યમાં પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. કાલે પાંચ જિલ્લામાં વરસાદનું અપાયું રેડ એલર્ટ. અમરેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. અમદાવાદમાં બે દિવસ ભારે વરસાદની આગાહી.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ડાંગના વાતાવરણમાં આવ્યો પલટો. સાપુતારામાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. ભારે વરસાદથી ખેલૈયાઓ અને ગરબા આયોજકોમાં ચિંતાનો માહોલ.
છઠ્ઠા નોરતે સાપુતારામાં મેઘરાજાએ બોલાવી ધડબડાટી. રસ્તા પર ફરી વળ્યા વરસાદી પાણી. ગાજવીજ સાથે વરસાદ પડતા ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ. દાહોદમાં લાંબા વિરામ બાદ છવાયો વરસાદી માહોલ. શહેરમાં ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. દિવસ દરમિયાન થયેલા અસહ્ય બફારાથી લોકોને મળી રાહત. નવરાત્રી સમયે વરસાદ વરસતા ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ.
ગીર સોમનાથમાં તાલાલાની હિરણ નદીનું પાણી કપિલા નદીમાં ડાયવર્ટ કરાયું.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો ખેલૈયાઓ અને ખેડૂતોને ચિંતામાં મુકાવતી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન સામે આવ્યું છે. આજથી ત્રણ ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
ઓક્ટોબરની પહેલી, બીજી અને ક્યાંક ત્રીજી તારીખ સુધી વરસાદ આવવાની શક્યતા છે, પણ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમાં ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા, ડાંગ, વલસાડના ભાગમાં આઠથી દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે.
અમદાવાદમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. આજે સાંજ સુધીમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદ થશે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે પણ અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા. પાટણ, સમી, હારીજમાં, મહેસાણા વરસાદની આગાહી કરવામાં આવી છે.
મધ્ય ગુજરાતનું આ વાહન જેમ જેમ ઊંચે આવશે તેમ તેમ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં આજ સાંજ સુધીમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
પૂર્વના રાષ્ટ્રોમાં આવેલા સાયક્લોનની અસર જોવા મળી રહી છે. પૂર્વના રાષ્ટ્રોના સાયક્લોનના અવશેષો બંગાળની ખાડીમાં સાયક્લોનના અવશેષો બંગાળની ખાડીમાં સક્રિય થયા છે. દક્ષિણ પૂર્વના તટોમાં ભારે વરસાદની શક્યતા. આ સિસ્ટમ પૂર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સક્રિય થશે ત્યારે પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
પૂર્વના રાષ્ટ્રોમાં જે ટાયફૂન બન્યું હતું તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવ્યા અને આ બંગાળ ઉપસાગરમાં વધારે સક્રિય થતાં દક્ષિણ પૂર્વ તટો ઉપર ત્યાં તો ખબર લઈ નાખે તેવો વરસાદ હશે અને તે સિસ્ટમ લગભગ પૂર્વીય ગુજરાત પર, પૂર્વીય મધ્યપ્રદેશના પૂર્વીય ગુજરાતના ભાગોમાં આવતા અને લગભગ મહારાષ્ટ્રથી દક્ષિણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતા આ સિસ્ટમ વધારે વરસાદ લઈને આવી રહી છે. લગભગ ત્રેવીસ ઓક્ટોબરથી દરિયામાં વરસાદ થતો હોય છે અને આ વરસાદ જો ગુજરાતમાં જો ભૂભાગોમાં થાય અને ગુજરાતના ભાગોમાં થાય તો કપાસની ક્વોલિટીના રૂ પર તેની અસર અસર થતી હોય છે. નવેમ્બરમાં તો ભારે વાવાઝોડા થશે, ખતરનાક, પરંતુ લગભગ સાત અગિયાર પછી દક્ષિણ ભારતમાં ભારેથી ભારે વરસાદ થશે અને આ સિસ્ટમના આ સિસ્ટમની અસર પણ ગુજરાતમાં આવશે અને ગુજરાતમાં માવઠા થવાની શક્યતા રહેશે.